બનાવવાના છે, ભજીયા બનાવવાના છે. અમારે બા કે કે ભજીયા બનાવો, એટલે આજ આપણે ભજીયા ને એવું બનાવવાનું છે. સેવ બનાવીએ અને સેવ ને એવું બનાવી નાખી. નહીં, ફઈને બપોરા કરવા દેવા પડશે ને પછી, હે દેવાના છે બપોરા કરવા. અમારે જો કેરાળા વાળા બેન આવ્યા હતા, પછી તો વયા ગયા અને બપોરામાં. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે જો વાગી ગયા છે, બપોર થવા આવ્યા છે, એમ તો 11, 11:30 થઈ ગયા છે. અને અમારે જે કેરાળાવાળા બેન છે અગિયારસ કરવા નહોતા આવ્યા, તો આજ એ આવ્યા છે આટો. તો એ જો આવીને શું કરવા મીડા, ચાલો આપણે જોઈ જઈએ શું કરવા મીડા.
આ જો મરસાની એવું બધું કાપી છે.
મહેમાન મળવા આવ્યા ને દળવા બેહાડી દીધા કયો.
મદદ તો કરાવી પડે ને, પણ એકલા કાંઈ થાય?
તો આપણે જો બેન આવ્યા છે, શું કહેવાય ત્યારે આજ શું છે, અંધારી શોધ કરવા આવ્યા છે. આપણને એમ જ કહેવાય ને, જો અગિયારસ કરવા તમે કઈ આવ્યા નતા, એટલે આજ તો શોધ છે, અંધારી શોધ તમે કરવા આવ્યા એવું થયું ને.
હા. અંધારી સોય.
અને જો શેણાનો લોટ ચાલે છે, આજ આપણે જૂની આઈટમ બનાવવાની નહીં બેન?
હા.
નકર તો પકોડા ને સમોસા ને સેન્ડવીચ ને એવું બધું બનાવવાનું હોય.
હોય તો.
અત્યારની આઈટમ આપણે આજ બનાવવાની છે, ભજીયા બનાવવાના છે. અમારે બા કે કે ભજીયા બનાવો, એટલે આજ આપણે ભજીયા ને એવું બનાવવાનું છે.
હા.
સેવ બનાવવાની છે. કા તને ભાવી દીધું? આજ તો આય મોડી મોડી ઉઠી નહીં. પોલિયો પીધો? હે, આમ કરતો, આમ કરતો, ક્યાં નખ રંગ્યો?
નખ દેખો, રંગ્યો ઈ દેખો.
જો એને ભાભુએ કેટલો બધો નખ રંગી દીધો, જો આખો નખ રંગી દીધો. કા દીધું?
પોલ્યો પીધો કા? પોલ્યો પીધો.
પોલિયો પીધો.
ગયો.
ના નો હોય, અહીંયા જ હોય.
અહીંથી ગયો.
આય ના નથી કર્યો નખ.
ના નથી કર્યો ઠે. આપણે જો બેન મીંડા છે ચણાનો લોટ ચાળવા, અને સરસ મજાનું આપણે છે ને શું કહેવાય ભજીયાનું રબડું કરવાનું હોય એ કરી નાખી. બધું કટિંગ કરીને આપણે મેકી જ દીધું છે અને સેવ ને એવું બનાવી નાખી. નહીં, ફઈને બપોરા કરવા દેવા પડશે ને પછી, હે દેવાના છે બપોરા કરવા. ફઈ આવ્યા છે અંધારી શોધ કરવા.
પછી અંજવાળિયામાં આવ્યા ને અંધારિયામાં આવ્યા કા?
હા, તો આપણે જો ઘી નાખી દીધું છે અને આપણે જો આવી સેવ હોય, આને બ્રેજ કહેવાય, આ સેવ નાખી દીધી આપણે બે પેકેટની. સરસ મજાની શેકીને અને બનાવી નાખી સેવ. અને સેવમાં નાખવાનું પાણી જો અહીંયા ગરમ થવા મૂકી દીધું છે ગેસમાંથી. અને આ બાજુ અમારે બેન જો લોટ મીંડા ડોળવા, આપણે ભજીયા બનાવવાના હોય એનો.
તો સરસ મજાની જો સેવ બની ગઈ છે આપણે કમ્પ્લીટ. અને હમણે હવે પછી બટકા પાડી દઈશું. સેવ બની ગઈ સરસ મજાની અને આપણે બેસી ગયા સીવી, જો તપેલી લઈને બેસી ગયા સીવી. હવે બનાવવાના છે ભજીયા. તો હાલો હવે મંડવી ભજીયા બનાવવા. તો ફેમિલી આપણે આવી ગયા છીએ હર્ષિલને લઈને આયા વાહરવા, કેમ કે આમનો પવન છે એટલે આ છે ને સ્લેપ આડું આવે એટલે બહુ વાહર ઇમ્પા નથી આવતો. તો આપણે જો આ બાજુ પછવાડે આવી ગયા છીએ અને હર્ષિલ જો અહીંયા સાનો માનો બેઠો છે, ઘીરે જ રહેતો નથી. શું થતું તું હે? હે તને શું થાય ઘીરે? તો કેવા દાંત આવે છે? અમારે જો કેરાળા વાળા બેન આવ્યા હતા, પછી ઈ તો વયા ગયા અને બપોરામાં બહુ મોડું થઈ ગયું હતું એટલે આપણે બપોરાનું કાંઈ શૂટ કર્યું નહોતું અને ભૂલાઈ ગયું હતું શૂટ કરતા. રાંધું ને એવું કર્યું ને કે બહુ મોડું થઈ ગયું હતું. પછી તડામાં રાખીને પછી બપોરા પાણી કરી લીધા, બધા બેઠા. અને એ અમારે બેનને બોળો વઘારવાનો હતો અથાણાનો, એટલે બોળો વઘાર્યો ને એવું બધું કામકાજ કર્યું અને એ તો વયા ગયા છે. અને આપણે ઘડીક પડામાં ગયા હતા નીંદવા, એ બેન હતા ને ઘડીક આવ્યા હતા આટો મારવા. તો બસ એમણામાં જ આખો દિવસ વયો ગયો, કાંઈ ખબર જ ન રહી. અને વ્લોગ ઉતારવાનું તો અત્યારે સાંભળ્યું કે વ્લોગ ઉતારવાનો તો બાકી છે. પછી હર્ષિલ રહેતો નતો, તો જો અહીંયા સરસ મજાનો આમથી પડામાંથી કેવો ઠંડો પવન આવે અને હર્ષિલને પણ મજા આવે કા, એટલે આપણે આ બાજુ વી આવ્યા છીએ. બાકી એ અમારે બેન આવ્યા નતા અગિયારસ કરવા, પછી શું કે અત્યારે આવ્યા હતા. તો આજનો દિવસ આપણે આવો કંઈક ગયો. અને આપણે હવે નીંદવાનું બધે થઈ ગયું છે, કપાઈ ઉગી ગયો છે, માંડવી બધું નીંદે એવું થઈ ગયું છે. તો આપણે હવે રોજ નીંદવાનું જ કામકાજ કરવાનું છે અને ટાઈમ ઘડી બગડી લેશું વ્લોગ ઉતારવાનો, તો વ્લોગ આવશે, નકર એક દી ને એક દી હતન થઈ જાય. આમાં તો ખેડૂ માણાનું કાંઈ નક્કી ન કહેવાય, કેમ કે ઉતારવા વાળાને ટાઈમ લેવો પડે અને એડિટિંગ કરવા વાળાને તો ખાસ કરીને અડધી રાત તો થઈ જ જાય. હુવા વાળાને પછી એને એડિટ કરતા હોય એને તો પછી હુવાનું ને એવું બધું ઓલું થાય, સવારમાં વહેલું ઉઠવું પડે એટલે એવું બધું થાય. હાલો હમણાં માઇકે રાખશું ધીમે ધીમે. કા હર્ષિલ, કા ફેમિલી ધર્મની ગાડીને ધક્કો મારતા રહેજો એટલે હાલી જાય ધીમે ધીમે. કા હર્ષિલને દાંત આવી ગયા. હાલો તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ તે. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ફરી મળશું નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.